ગારિયાધારમાં ડમી ડોક્ટર બાળકી સાથે અડપલા કરતા હોવાના પરિવારે કર્યા આક્ષેપ. ગારિયાધારની જાણીતી ગોકુલ હોસ્પિટલમાં બન્યો બનાવ. હોસ્પિટલમાં એડમિટ કરેલી નાની દીકરી સાથે ડમી ડોક્ટર બની અડપલા કર્યા હોવાના પરિવારે કર્યા આક્ષેપો. નશાની હાલતમાં યુવાન ગોકુલ હોસ્પિટલમાં ઘૂસી જતા હોસ્પિટલની સિક્યુરિટી પર ઉઠ્યા સવાલ. ગોકુલ હોસ્પિટલમાં સ્ટાફ અને સિક્યુરિટીની બેદરકારીના કારણે ડમી ડોક્ટર છેક વોર્ડ સુધી પહોંચી ગયો. પરિવારને વોર્ડ બહાર મોકલી તપાસના બહાને અડપલા કરતા હોવાના પરિવારે આક્ષેપ કર્યા. પરિવાર દ્વારા ડમી ડોક્ટરને પકડવા જતા ડાભી પંકજ જીવરાજભાઈ નામનો ડમી ડોક્ટર ત્યાંથી ભાગ્યો હતો. ડમી ડોક્ટર હોસ્પિટલમાંથી ભાગતા હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. પરિવારના લોકોએ તેમજ સ્થાનિક લોકોએ ડમી બનીને આવેલા ડોક્ટરને પકડી મેથી પાક આપ્યો હતો. સ્થાનિક લોકોએ ડમી ડોક્ટર ડાભી પંકજ જીવરાજભાઈ નામના યુવાનને ગારિયાધાર પોલીસ મથકમાં સોંપવામાં આવેલ. ગારિયાધારની ખૂબ જ જાણીતી ગોકુલ હોસ્પિટલને લઈ લોકોમાં ચર્ચાનો માહોલ. હોસ્પિટલ પરથી લોકોએ ભરોસો છોડ્યો. ગારિયાધારની ગોકુલ હોસ્પિટલની આટલી મોટી સિક્યુરિટીની લાપરવાહીને લઈ પરિવારમાં નારાજગી જોવા મળી. અશ્વિન કણસાગરા સાથે હનીફ બિલખિયા, GA news, Gariadhar.
મારું નામ ઇમરાન ઇસ્માઇલભાઈ શેખ ઉર્ફે ડાલા બાપુ, ગામ ગારિયાધાર. મારી બેબલીને ગોકુળ હોસ્પિટલમાં એડમિટ કરેલી છે કાલ સાંજે છ વાગે. અત્યારે એક ડૉક્ટર અંદર આવ્યો અને એણે આવીને એમ કીધું કે હું જૈન મંદિરમાંથી આવું છું, પાલીતાણામાંથી, અહીંયા તમારી બેબીને દાખલ ન કરો, આ લોકો તમારું બિલ બનાવી નાખશે.
હં
આવું કંઈ અમને એમ કીધું કે તમે બે મિનિટ બહાર વ્યા જાઓ બેનને, હું તપાસ કરી લઉં. અને ડ્રિંક કરેલો હતો અને જાવ અહીંયા હાથ ફેરવતો હતો, પણ મને એવો ડાઉન ગયો કે આ ડૉક્ટર નથી, એટલે મેં એનો કાંઠલો પકડ્યો તો ત્યાંથી ઠેકડો મારીને ભાગી ગયો.
હમ હં
આ ગલીમાંથી બહાર નીકળીને રાજુભાઈની હોટલ સુધી દોડ્યો અને એનો શર્ટ કાઢીને થેલામાં નાખી દીધો, પણ તોય મેં એને પકડી લીધો અને ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યો છે.
હં
એક પીગલી છે દામનગર બાજુનો, કોઈ ડોક્ટર નથી અને અવડી મોટી હોસ્પિટલ હોવા છતાંય અવડી લાપરવાહી કે આવા પીધેલા ડુપ્લિકેટ ડોક્ટર બનીને કોઈકની બેનું દીકરીઓને અંદર આવીને હાથ ફેરવી જાય છે. તો આ હોસ્પિટલમાં અમારી કોઈ સુરક્ષા જરા કઈ નથી.
નથી.
અમારી સાથે કોઈ વાત જ નથી કરી. એના સ્ટાફના બે માણસો છે, પોલીસ સ્ટેશને ઊભા છે. આટલો આટલો પૈસો ખર્ચતા, આટલો આટલો પૈસો દેતા, જો અમે અહીંયા એડમિટ થતા હોય છતાં અમારી બેનો દીકરીઓના કોઈ ચાળા કરીને વ્યૂ થતું હોય તો આ હોસ્પિટલમાં કોઈ સુરક્ષા નથી. અમને રજા આપી દો. અમે તો એમ કહીએ છીએ કે બધાને ન્યાય મળવો જોઈએ અને આની પછી કોઈ બીજી બેન દીકરીઓ હોસ્પિટલમાં સૂતી હોય તો રાતે તકલીફ ન પડી જાય, દિવસે તકલીફ પડી છે અને પોલીસ સ્ટેશનની સામે તકલીફ પડી છે.
હા, પણ તો તો તમે દવાખાના સામે કોઈ એક્શન લેવા માંગો છો કે કેમ છે?
હું દવાખાનાનું એટલું જ કહેવા માંગુ છું કે સિક્યોરિટી ગાર્ડ રાખો, વ્યવસ્થિત ધ્યાન આપો અને લેડીઝના જ્યાં વોર્ડ હોય ત્યાં કોઈ જેન્ટ્સ ન જવો જોઈએ અને ખાસ કાળજી રાખે.